નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાની દેવી માં સરસ્વતી માતા અને ગણપતિજીનું નામ લઈને આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો સેટ, એમાં સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર ત્રણ જેનો વિભાગ B તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનનો પ્રશ્નપત્ર જ્યારે તમે ઉત્તર લખો છો ત્યારે ખાસ કાળજી રાખવી કે જો મુદ્દાસર આપેલા છે તો મુદ્દાસર અલગ અલગ પોઈન્ટ દર્શાવીને લખવું, જેથી તમારું પેપર છે એ વ્યવસ્થિત લાગે અને તમને પૂરા માર્ક મળવાની શક્યતા રહે. પ્રશ્ન પચીસ, વિધાન સમજાવો. પ્રારંભ કાળથી જ આપણા દેશમાં એક સમન્વયકારી સંસ્કૃતિનું નિર્માણ થતું રહ્યું છે. ભારતમાં આવેલી વિવિધ પ્રજાઓની સંસ્કૃતિના વિશિષ્ટ તત્વો અપનાવી લઈને એક સમન્વય સંસ્કૃતિનું સર્જન થયેલ છે. તત્કાલીન સમયથી ભારતમાં આવીને વસેલી આ બધી જાતિઓ વચ્ચે લગ્ન સંબંધો દ્વારા પ્રજાઓનું સંમિશ્રણ થતું રહ્યું. બધાની એક વિશિષ્ટ રહેણી કહેણી, ધાર્મિક માન્યતાઓ, અનેક ભાષાઓ, વિચારો વગેરેનો પણ સમન્વય થતો રહ્યો. આ પ્રજાઓ એટલી બધી ભળી ગઈ કે તેમનું કોઈ જ સ્વતંત્ર અસ્તિત્વ ન રહ્યું, અર્થાત તેમનું ભારતીયકરણ થયું. વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયોને લાઈક અવશ્ય કરજો. પ્રશ્ન છવ્વીસ, વિધાન સમજાવો. ભારતની પ્રજા આદિ સમયથી પર્યાવરણ પ્રેમી રહી છે. ભારતની પ્રજાનો વૃક્ષપ્રેમ, પુષ્પપ્રેમ અને છોડવાઓ પ્રત્યેનો આદરભાવ એ પર્યાવરણ પ્રત્યેનો આદરભાવ સૂચવે છે. ભારતમાં વડ, પીપળો, તુલસી વગેરેની પૂજા, ધૂપ દીપ, વટસાવિત્રી વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. ધન ધાન્યથી લહેરાતા ખેતરો, ઔષધિ માટેના ઉપયોગી છોડવાઓ અને વન સમૃદ્ધિથી ભરેલા જંગલોએ અતિ પ્રાચીન સમયથી આપણા જીવનને સમૃદ્ધ બનાવેલ છે. આંબળા, બહેડા, હરડે, કુંવારપાઠું, અરડૂસી, લીમડો વગેરે ઔષધિઓએ તથા મોગરો, ગુલાબ, કમળ, ડમરો, સૂરજમુખી, ચંપો નિશિગંધા, પારિજાત વગેરે જેવા પુષ્પોએ માનવ જીવનને સુંદર, નિરામય, સુવાસિત અને સમૃદ્ધ બનાવ્યું છે. આમ વનસ્પતિનો ભારતના સામાજિક અને ધાર્મિક જીવન પર અસરકારક પ્રભાવ રહ્યો છે. તેથી કહી શકાય કે ભારતની પ્રજા આદિ સમયથી પર્યાવરણ પ્રેમી રહે છે. પ્રશ્ન સત્યાવીસ. લોથલના કારીગરો ધાતુઓમાંથી શું શું બનાવતા હોવાનું જણાયું છે? લોથલના કારીગરી ધાતુઓમાંથી દાતરડાં, સારડીઓ, વળાંકવાળી કરવત, આરા અને સોય ઉપરાંત વાસણો, મૂર્તિઓ, પાત્રો, યુદ્ધ માટેના અસ્ત્રો-શસ્ત્રો તેમજ ઘરેણાં અને ઓજારો બનાવતા હોવાનું જણાયું છે. પ્રશ્ન અઠ્યાવીસ. સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ જણાવો. સંગીત રત્નાકર ગ્રંથના રચયિતા પંડિત સારંગદેવ છે જ્યારે સંગીત પારિજાત ગ્રંથના રચયિતા પંડિત અહોબલ છે. પ્રશ્ન ઓગણત્રીસ. દેવોના ગોવાના દેવળો વિશે નોંધ લખો. ગોવા અને તેમના રવણીય રમણીય દરિયાકિનારા માટે જાણીતું છે અને પોર્ટુગીઝોની તે રાજધાની હતું. ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુઓ પોર્ટુગીઝો સાથે ભારતમાં આવ્યા તેથી ગોવામાં અનેક ચર્ચ યાની દેવળ આવેલા છે. ગોવામાં બેસાલિકા ઓફ બોમ જીસસ કે બેસાલિકા ઓફ ગુડ જીસસ દેવળ જૂના ગોવામાં છે. સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સનું પાર્થિવ દેહ સાચવાયેલું છે. તે ઘણા સમય પછી પણ તેનો પાર્થિવ દેવ દેહ વિકૃત થયેલ નથી. પ્રશ્ન ત્રીસ. આપણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાનો વિનાશ ચિંતાજનક બન્યો છે. વિધાન સમજાવો. આપણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો કુદરતી કે માનવસર્જિત પરિબળો દ્વારા પ્રતિકૂળ અસર પામી રહ્યા છે. આપણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો પ્રત્યેનો આપણો હકારાત્મક દ્રષ્ટિકોણ બદલાઈ ગયેલ છે. આપણા વારસા પ્રત્યેની આપણી નિષ્કાળજીને લીધે જે લુપ્ત થઈ ગયેલી કલાઓ અને સ્થાપત્યો તરફ આપણે આંખ આડા કાન કરી રહ્યા છીએ. આમ આપણા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોનો વિકાસ, બગાડ અને નુકસાન થઈ રહ્યું છે. તેથી કહી શકાય કે આપણા વારસાનો વિનાશ ચિંતાજનક બન્યો છે. પ્રશ્ન એકત્રીસ. અભયારણ્ય એટલે શું? વન્યજીવ અભયારણ્યની સ્થાપના કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે કરાય છે. તેની સ્થાપના રાજ્ય સરકાર દ્વારા જરૂરી પ્રક્રિયા કરીને કરી શકાય છે. વન્યજીવ અભયારણ્યમાં એક હદ સુધી માનવ પ્રવૃત્તિઓને અનુમતિ આપવામાં આવે છે. સત્તાધિકારી પાસેથી અનુમતિ મેળવ્યા બાદ પાલતુ પશુઓને ચરાવવાની છૂટ મેળવી શકાય છે. આમ તે એક પારિસ્થિતિકી તંત્ર હોય છે. વન્યજીવ અભયારણ્યોમાં પેરિયાર, ચંદ્રપ્રભા અને એતુર નાગરમ પક્ષી અભયારણ્યો છે. પ્રશ્ન બત્રીસ. સંકલ્પના સમજાવવાની છે. પવન ઊર્જા અને ભૂતાપીય ઊર્જા. પવન ઊર્જા: દેશમાં સાગર કિનારે અને કેટલીક મોટી નદીઓના કિનારે વાતાવરણમાં રચાતા ભારે અને હલકા દબાણના કારણે જે પવનો ઉદ્ભવે છે તેનાથી પવનચક્કી દ્વારા જે ઊર્જા ઉત્પન્ન કરાય છે તેને પવન ઊર્જા કહે છે. ભૂતાપીય ઊર્જા: ભૂસંચલન પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની વરાળ સપાટી પર આવવાનો પ્રયત્ન કરે છે. આ વરાળને નિયંત્રણમાં લઈ જે ઊર્જા મેળવવામાં આવે છે તેને ભૂતાપીય ઊર્જા કહેવામાં આવે છે. પ્રશ્ન તેત્રીસ. આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? આજના સમયમાં ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ ગણાય છે. કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં ખનિજનું સ્થાન મહત્વનું છે. આજે નાની ટાંકણીથી વિરાટ યંત્રો અને અવકાશયાનોની રચનામાં ખનિજોનું યોગદાન બહુમૂલ્ય છે. ખનિજ કુદરતી સંસાધન છે. માનવીએ તકનીકી જ્ઞાન અને આધુનિક સાધનો વધતા ગયા તેમ કુદરતી સંસાધનનો બહોળો ઉપયોગ વિકાસ માટે કરેલ છે.
યુએસ અને રશિયા ખનિજોના યોગ્ય ઉપયોગના કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે. આમ બંને રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધિથી સંપન્ન છે. આજે ભારત પણ સ્વતંત્રતા બાદ ખનિજ સમૃદ્ધિને લીધે વિશ્વની મહાસત્તા બનવાની દિશા તરફ આગળ વધી રહ્યું છે. પ્રશ્ન ચોત્રીસ, ભારતમાં રાસાયણિક ખાતરોના ઉદ્યોગો ક્યાં સ્થાપિત થયેલા છે? તો ગુજરાતમાં કલોલ, કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા વગેરે સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. પ્રશ્ન પાંત્રીસ, ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય કેટલા કેન્દ્રો છે? તે ક્યાં આવેલા છે? હાલમાં આધુનિક ઢબે જહાજ બાંધવાના મુખ્ય પાંચ કેન્દ્ર છે. વિશાખાપટ્ટનમ, કોલકાતા, કોચી, મુંબઈ અને માર્મગોવા, જે જાહેર ક્ષેત્રના છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. કોચી અને વિશાખાપટ્ટનમ ખાતે મોટા કદ ધરાવતા વહાણોનું બાંધકામ થાય છે. આ ઉપરાંત ખાનગી ક્ષેત્ર ધરાવતી વહાણની ગોદીઓ સ્થાનિક જરૂરિયાત પૂરી કરે છે. ભારતના પૂર્વ કિનારે વિશાખાપટ્ટનમ અને કોલકાતા છે, જ્યારે પશ્ચિમ કિનારે કોચી, મુંબઈ અને માર્મગોવા આવેલા છે. પ્રશ્ન છત્રીસ, નક્સલવાદી આંદોલન વિશે લખો. ભારતમાં સૌ પ્રથમ ઓગણીસો ને સડસઠમાં પશ્ચિમ બંગાળમાં નક્સલવાદી આંદોલનની શરૂઆત થઈ હતી. નક્સલવાદીઓને આંદોલનની પ્રેરણા માઓ ત્સે-તુંગના નેતૃત્વ નીચે ચીનની ક્રાંતિથી થઈ હતી, પરંતુ ઉગ્રવાદી વિચારધારા પશ્ચિમ બંગાળમાં નક્સલબારી વિસ્તારથી ઉદ્ભવી હોવાથી તેને નક્સલવાદ કહે છે. ભારતમાં પશ્ચિમ બંગાળથી નક્સલવાદની શરૂઆત થયા બાદ ઝારખંડ, બિહાર, આંધ્રપ્રદેશ, કેરળ, ઓડિશા, ત્રિપુરા, મધ્યપ્રદેશમાં પહાડ અને જંગલ વિસ્તારોમાં તેનો વ્યાપ વધતો રહ્યો, જેમાં બે સંગઠનો, પીપલ્સ વોર ગ્રુપ અને માઓવાદી સામ્યવાદી કેન્દ્ર મુખ્ય હતા. પ્રશ્ન સાડત્રીસ. ભારતમાં સરકારે લઘુમતી પંચની રચના કરી છે સાથી? ભારતમાં લઘુમતીઓને બહુમતી સમાજ જેટલા જ સમાન અધિકારો બંધારણમાં અપાયા છે. લઘુમતીઓની સંસ્કૃતિ, ધર્મ, લિપિ તથા ભાષાઓના સંરક્ષણ અને પ્રોત્સાહન માટે બંધારણમાં વિશેષ જોગવાઈઓ કરી છે. લઘુમતી સમાજના હિતો, તેમના કલ્યાણ અને વિકાસ માટે સરકાર ધ્યાન આપે છે. આ માટે સરકારે લઘુમતી પંચની રચના કરી છે.